તક્ષશિલા એજ્યુકેશન ઇન્સ્ટિટયૂટ ખાતે ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે મોક ટેસ્ટ યોજાઈ હતી. તક્ષશિલા એજ્યુકેશનલ ઇન્સ્ટિટયૂટ, કાળિયાબીડ ખાતે ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે એક મોક ટેસ્ટ અને બોર્ડની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ ચારસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પરીક્ષા અને પરીક્ષાલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
વાળા બેઠા છે, સરવૈયા પ્રતિક અમારી પાસે ભણતો, જે આખા ભાવનગરની અંદર.
સવાલ કરીએ. પેલા આ બાજુથી શરૂ કરીએ. ઉત્તરાયણના પતંગ બધા ચગાવતા હશો, કેટલા દિવસ પહેલા લેવા જાઓ? હાથ ઊંચો કરો કોઈ પણ. ઉત્તરાયણના પતંગ કેટલા દિવસ પહેલા લેવા જાઓ? પાંચ દિવસ પહેલા લેવા જાઓ. ઉત્તરાયણના પતંગ કેટલા દિવસ પહેલા લેવા જાઓ? મહિનો પહેલા લેવા જાઓ. ફટાકડા ફોડવાના હોય કેટલા દિવસ પહેલા લેવા જાઓ? અઠવાડિયા પહેલા. હે, દિવાળીમાં નવા કપડા, નવો